મારે કાલથી કામ ચાલુ કરવું છે, પહેલી બીજી તારીખ થઈ છે.
હવે આમ જુઓ રાકેશભાઈ, મેં તમને કીધું એટલે દુકાન તમને પૂછી દીધી.
હા, એમને મોકલી ચાલ કે રૂપિયા ના જો એમને મોકલ્યું હોય તો આજે એમને મોકલ્યું તો કે એમને મોકલી છે,
પેલા એમ નહીં, એમ નહીં, એમ નહીં. મેં 3 મહિના આમ જો, પેલા મારી એકવાર વાત સાંભળો.
એમને મોકલી તું મને કે. હા હા, બોલો.
જો 3 મહિના લખાણ કરી દીધું હતું, બરોબર?
હા હા,
તોય મેં ભેગું મૂકી દીધું, બરોબર? હું મકાન મારે આમ જો, મકાન ખાલી આમ જો મહિના દીનો ટાઈમ આપો મને.
મકાન મારે કાલથી મારી બેની બીજી તારીખથી કામ ચાલુ કરવું છે. ના, મહિના તમે હું નહીં
જો હજી આપણે લખાણ મુજબ એ 14 તારીખ છે એમ નહીં, આમ જો એમ નહીં રાકેશભાઈ, આમ જો,
હાલ 14 તારીખ કાલે છે ને, 14 તારીખ કાલે 12 તારીખ, હજી 11 તારીખ છે. પણ આજે કરવું કે 11 તારીખે કરવું કે 12 તારીખ જવું પડે.
આ નહીં, આમ જો મને મહિના આપો, મહિના દીનો ટાઈમ આપો.
મારે કામ કરવું, મારે વેચવું જ, મારે કામ કરવું છે મારા ભાઈ. હપ્તા હપ્તો હપ્તો ભરવો આપી દે, 3 મહિના હપ્તા આપી દે. આજે 3 મહિના મકાન હપ્તા આપી દે. મારે હપ્તા મારે ભરવા પડે એના. 2.5 લાખ રૂપિયા નહીં અત્યારે.
એક મહિના દીનો મને ટાઈમ આપો એમ.
મારે ભાઈ મતલબ નથી, મારે કઈ મતલબ નથી. મારે હું વાઈફ ગાડી જ નથી.
મેં
ભાઈ બાપુ નહીં હાલે, બાપુ હાલે, ભાઈ નહીં હાલે કે સેવા નહીં હાલે, સંગીત નહીં હાલે. તો કે વાત કરું, મારે જે વસ્તુ છે મારે રૂપિયાની જરૂર છે અત્યારે ખાસ.
તો મને મહિના દીનો ટાઈમ આપો.
ના ના,
હું એને એક જગ્યાએ જવાની. મારું નામ હિતેશ લખુભાઈ ચુડાસમા છે. હું પોરબંદરમાં યશ ફૂટવેરની દુકાનના નામનો વેપાર કરું છું, મહાલક્ષ્મી મંદિરની સામે. મારે પૈસાની અંગત જરૂરિયાત હોવાથી મેં શીતલ હોટલવાળા રાકેશભાઈ મથુદાસ મદનાણી આગળથી 70 લાખ રૂપિયો 3% લેખે લીધો હતો. એમાંથી 70 લાખ એમને મને 3% લેખે આપ્યો ને એમાંથી એમને 10 લાખ રૂપિયો પરત લઈ લીધો, લોન ખર્ચ ને મને કે આ ખર્ચ ને કરીને, એટલે 60 લાખ રૂપિયો મને આપ્યો. એમાં હું 70 લાખનું 2,13,000 રૂપિયો વ્યાજ ચૂકવતો. 2,13,000 વ્યાજ દર મહિને એને ચૂકવતો. પછી વ્યાજ ચૂકવતા ચૂકવતા હવે મને એમ થયું કે આ તો મોંઘું થાય, એટલે પછી મેં એને કીધું તો એને મારું મકાન એક લખાવી લીધું મારી આગળ બળજબરીથી. ને પછી મેં કીધું કે મકાન મને આપી દો, હું તમારા પૈસા દુકાન વેચીને આપી દઈશ. તો એને પછી 4-5 દી પછી મને બોલાવી હોટલે, મને કીધું કે દુકાન એ કે અમે લઈ લઈએ કે તને ઉપલકના પૈસા અમે દઈ દઈએ. એમ કરીને દુકાનનો કબજો લઈ લીધો. પછી મને કે હવે તારે જ્યાં જવું ત્યાં જાય, કે તારે જે કરવું હોય કરી, કે બે વસ્તુ અમારી થઈ ગઈ. કે મારી દુકાનની ભાડા ચીઠી એ લોકોએ મારી જાણ મુજબ મકાન માલિકનો કોઈ કરતા હતા છે, મકાન માલિક કાંઈ છે નહીં, એની આગળ ખોટી રીતના એને બદલાવી છે ને જેને બદલાવી છે એનો કોઈ અધિકાર નથી બદલાવાનો. અમારા મકાન માલિક તો આફ્રિકા છે, એને ખોટી રીતે એવી રીતે બદલાવીને મારી દુકાન સંભાળી લીધી. તો મને આમાં ન્યાય અપાવો ને પોરબંદર પોલીસને નમ્ર વિનંતી છે કે મને ન્યાય અપાવે ને એ વ્યાજ વટાવ થ્રુ કાર્યવાહી કરે. મને આપણી પોલીસ ઉપર પૂરેપૂરો ભરોસો છે કે એ મારું કામ કરી દે છે. હું અત્યારે આવ આધાર વગરનો થઈ ગયો, મારી આગળ કોઈ જાતનો રોજગાર છે નહીં. મારું દુકાન એને જટી લીધી ને મને હજી પણ દબાવે છે હાલતા.
રોજ નવા અપડેટ્સ જોવા માટે અમારા પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં.